નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ જ્યારે નવરાત્રીઓ અને નવરાત્રી પર્વને અત્યારે ક્યાંક અલગ રીતે પણ અત્યારે જોવામાં આવી રહ્યું છે, ક્યાંક અત્યારે હાલ માતાની આરાધના કરવામાં આવતી હોય છે, તો બીજી બાજુ અત્યારે હાલ તો એન્ટરટેનમેન્ટના માધ્યમ તરીકે પણ અત્યારે હાલ તેને જોવાતો હોય છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે નવ દિવસની વાત કરીએ તો નવ દિવસ માતાની આરાધના કરવાની બાબત જોવા મળતી હોય છે, પરંતુ તેમાં પણ સ્વામિનારાયણ સંત દ્વારા એક બહુ મહત્વની અત્યારે હાલ તો એક બાબત કહેવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું છે કે બહેન દીકરીઓનો અત્યારે હાલ તો એટલો જ વાત છે કે ક્યાંક લજ્જા અને શરમ તો અત્યારે હાલ તો સાવ નેવે મૂકી દીધી હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક આ નવ દિવસ અત્યારે હાલ તો નાઇટ ફેશન શો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે તેવી પણ બાબત અત્યારે હાલ તો ક્યાંક જોવા મળી રહી છે. ત્યારે નવરાત્રિને લઈને અત્યારે હાલ તો સ્વામીજી કેવી રીતે અત્યારે નવરાત્રિને જોઈ રહ્યા છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે અનુપમ સ્વરૂપ સ્વામી, કે જેઓ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત છે. સાથે સાથે જ મુકેશભાઈ ઓઝા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ વિશ્લેષક પણ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર, જય માતાજી.
સ્વામીજી, જ્યારે આપણે નવરાત્રિની વાત કરીએ તો નવરાત્રિને લઈને ક્યાંક અત્યારે જે બાબત જોવા મળી રહી છે, સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
જય માતાજી.
હા, તો હું તો બસ એ જ વાત કરું છું કે મેં જે વાત કરી છે એ વાતના મર્મ સુધી જો પહોંચવામાં આવે અને વાતના હેતુ સુધી જો જોવામાં પહોંચવામાં આવે તો એ વાત સો ટકા ધ્યાનમાં લેવા જેવી છે. સમાજના આગેવાનો, અગ્રણીઓ, ધર્મ જગતના વડાઓ, એમને પણ આ મુદ્દો સમજાયો છે કે હાલ જે નોરતાના નામે જે ખરાબ લોકો, આસુરી મતીવાળા લોકો રજોગુણ કે તમોગુણ ફેલાવી રહ્યા છે, તો એ એમને પાછા વાળવા માટે અને નવરાત્રીની અંદર જે દૂષણો ઘરી ગયા છે, ઘૂસી ગયા છે, એ દૂષણોને કાઢવા માટેની મારી માંગ છે.
જે રીતે આપે પણ કહ્યું હતું કે અત્યારે નવરાત્રિના નવ દિવસ એક નાઇટ ફેશન શો બની ગયો છે, એ કયા કારણોસર આપને એવું લાગ્યું?
એટલા માટે હું કહું છું કે અલગ અલગ વસ્ત્રો અને અલગ અલગ ડિઝાઇન, કે જે ડિઝાઇન ક્યારેક એક્સેપ્ટેબલ હોય, ક્યારેક ના હોય. અને મને એમ લાગે છે કે જો અંગ પ્રદર્શન કરવું એ જ નવરાત્રીનો હેતુ હોય તો એ સાચા અર્થમાં નવરાત્રી ના હોઈ શકે. ટ્રેડિશનલ પહેરવેશ સાથે મારો કોઈ વિરોધ નથી, પણ અંગ પ્રદર્શન સાથે મારો વિરોધ છે કે માતાજી એમાં ક્યારે રાજી ના હોય. જો આપણે માતાજીના વસ્ત્ર, શરીર ઉપર વસ્ત્રો કે આભૂષણો એ જો આપણે સાત્વિક અને દૈવિક જો જોવાની ઈચ્છા રાખતા હોય તો આપણા સમાજની મા બહેન ને દીકરીઓ એ પણ ખરેખર એક દેવીનું સ્વરૂપ છે, તો એમનો પહેરવેશ છે એ પણ સાત્વિક હોવો જરૂરી છે.
પણ આપણે સ્વામીજી કોઈના પહેરવેશ ઉપર તો અત્યારે આપણે કહી ના શકાય ને કે ના અત્યારે હાલ તમે આ પહેરો કે એવી રીતે, તો પછી ક્યાંક અત્યારે હાલ તો મહિલાઓ પણ એમ કહેતી હોય છે કે ના, અમે પણ અમારી રીતે ઇન્ડિપેન્ડન્સની સાથે અત્યારે જીવવા માંગીએ છીએ, તો આ પ્રકારનો જે બાબત કેમ અત્યારે જોવા મળતી હોય છે?
જો આમાં વાત એવી છે કે કોઈને આપણે એમ ના કહી શકીએ કે તમે આમ જ પહેરો કે આવું જ પહેરો એમ, કારણ કે આપણે એમની સ્વતંત્રતા છીનવી ના શકીએ. પણ એટલું તો અવશ્ય કહી શકીએ કે પોતાના કુળ, પરિવાર, ધર્મ અને પોતે જે સ્થાનમાંથી આવે છે એમની ગરિમા સચવાઈ રહે, એમની ગરિમા જળવાઈ રહે અને એમનું ગૌરવ વધે તો એવો પહેરવેશ તો અવશ્ય પહેરવો જોઈએ, કારણ કે પહેરવેશ એ પણ સમાજનું એક નજરાણું છે અને સમાજનું એક ઘરેણું છે.
સ્વામીજી, એક બહુ મહત્વની બાબત કે જ્યારે પહેરવેશની આપણે વાત કરીએ છીએ તો ક્યાંક અત્યારે હાલ મહિલાઓ જેમ કહે છે કે ના, અમારા પહેરવેશને લઈને કોઈ કંઈ અત્યારે હાલ તો બોલવું ન જોઈએ, અને ક્યાંક તમારા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે ક્યાંક અલગ રીતે પણ દરેક લોકો જોઈ રહ્યા છે, તો આપની પ્રતિક્રિયા?
ના, હું તો તમામ બહેનો, દીકરીઓ, માતાઓને એક રિક્વેસ્ટ કરું કે મારો વિરોધ નથી, જો સમજજો વાતને. તમે લગ્ન પ્રસંગમાં જાઓ, તમે ત્યાં તમને જે ગમે રૂચે પહેરો એમાં કોઈ વાંધો નથી, પણ તમે જે હાલ નવરાત્રી પર્વને ઉજવવા માટે જઈ રહ્યા છો તો તમે સમજજો વાતને કે તમને જોવા માટે અથવા તો એ કેમ્પસમાં, એ વિસ્તારમાં કેવા કેવા લોકો આવશે અને તમારા ઉપર કેવી નજર કરશે, કેવી દ્રષ્ટિ કરશે, તમારા પ્રત્યે કેવો ભાવ કરશે એ તમે કલ્પના પણ ના કરી શકો. Gujarat ની આટલી સિક્યોરિટી વચ્ચે પણ ગઈકાલ રાત્રિએ વડોદરાની અંદર જે ભયંકર ઘટના ઘટી, હવે એની સાથે જે થવું એ થાય અને જે અધર્મીઓ હતા અને રાક્ષસ વૃત્તિવાળા લોકો હતા એમને સરકાર દંડ કરશે, પણ હું એમ કહું છું કે આટલી સેફટી વચ્ચે જો આવી ઘટના ઘટી શકતી હોય તો વિચાર કરો કે જો ધ્યાન રાખવામાં ન આવે, મર્યાદાઓને મૂકી દઈએ, આપણી બાઉન્ડ્રીઝને આપણે ક્રોસ કરી જઈએ, તો શું લાગે છે કે આપણી બહેન દીકરીઓ કે માતા દીકરીઓ શું એ સેફ રહી શકે ખરા?
સ્વામીજી, તમે જે રીતે સેફની તો વાત કરો છો એમાં કોઈ ના નહીં, અને તમે જે રીતે કહ્યું કે બેન દીકરીઓને અત્યારે તો કઈ નજરે જોવામાં આવે એ અત્યારે આપણે નજરને લઈને ક્યાંક ચર્ચા ના કરીએ, પણ અત્યારે એમ કહેવાય ને કે દરેક અત્યારે દીકરી હોય કે પછી અત્યારે તો કોઈ મહિલા હોય એ એમ જ કહેતા હોય છે કે કોઈ અમને શું જોવે પણ એના કરતાં અમે જે અમારે કરવું હોય એ અમે ના કરી શકીએ, તેવી પણ બાબત ક્યાંક જોવા મળતી હોય છે.
ના ના ના, એમાં એવી વાત છે કે બહેનો દીકરીઓને અને આપણી નારી શક્તિને સ્વતંત્રતા મળવી જોઈએ, સ્વચ્છંદતા ન મળવી જોઈએ, કારણ કે સ્વતંત્રતાથી નિર્માણ થાય પણ સ્વચ્છંદતાથી પતન જ થાય અને અધપતન થાય. તો બહેનો દીકરીઓ એ આપણા સમાજનું ગૌરવ છે, એમની સેફટી સુરક્ષા હશે તો જ આપણો સમાજ સુરક્ષિત રહેશે અને ગૌરવવાન રહી શકશે. બાકી જો એમની સ્વતંત્રતાને આપણે માંગે છે અને આપણે આપી દઈએ અને એમની જે માંગણીઓ છે પૂરી કરીએ તો વિદેશના કલ્ચરને અને આપણા ભારતીય હિન્દુ સનાતન ધર્મના કલ્ચરને હવે લાંબા સમય પછી જોઈશું ને તો અમુક વર્ષો પછી કંઈ ડિફરન્ટ નહીં જોવા મળે. હું તેમ કહું છું કે આપણી ભારતીય હિન્દુ સનાતન ધર્મની જે પરંપરાઓ છે એમના દેવી દેવતાઓને આપણે જોઈએ છીએ, આપણા મહાપુરુષોને જોઈએ છીએ, જેમાં આપણા ભક્તો લેડીઝમાં અને જેન્ટ્સમાં બંનેમાં થયા છે ને, તો આવા આદર્શ મહાપુરુષોને જોઈએ છીએ તો મને એમ લાગે છે કે બહેનોની માંગણીને કદાચ નકારીએ તો પણ એમાં દોષ નથી, અને બધું જ માંગ્યા પછી મળતું નથી અને બધું મળવું પણ ના જોઈએ.
પણ સ્વામીજી, ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે પરિવર્તન સંસાર કા નિયમ, અને એ પ્રમાણે ક્યાંક અત્યારે મહિલાઓ પણ આગળ વધે છે, તો તેમાં ખોટું શું?
પરિવર્તન હોવું જોઈએ, પણ મૂળ આપણી જે ધરોહર છે એમાં પરિવર્તનની જરૂર નથી. નવરાત્રી એ નવરાત્રી તો રહેવા દો, બસ મારી માંગણી એટલી જ છે. નવરાત્રીમાં પરિવર્તન શાનું હું એમ કહું છું. તહેવાર તહેવારની રીતે ઉજવાવો જોઈએ. તમે કોઈ લગ્ન ફંક્શનમાં નથી જતા, તમે કોઈ કોઈની પાર્ટીમાં નથી જતા, આ થોડો ડાન્સ બાર છે કે આપણે મન ફાવે એવા કપડાં પહેરીને આપણે આવી જઈએ. બસ મારી વિનંતી એટલી છે કે તમે માતાજીનું પર્વ ઉજવો છો તો પછી એ રીતે મર્યાદામાં ઉજવો તો માતાજી પ્રસન્ન થશે. બાકી કેવળ નાચગાન કરવું છે તો એના માટે અનેક ઓપ્શનો છે, બીજા ઓપ્શનો આપણે પસંદ કરી શકીએ.
મુકેશભાઈ, ક્યાંક સ્વામીજી એમ માની રહ્યા છે કે આના તહેવારને તહેવાર તરીકે અત્યારે તો ઉજવવું જરૂરી છે, આપની પ્રતિક્રિયા?
સ્વામીજી જે પ્રકારે બોલ્યા છે અને હું સ્વામીજી તો કઈ રીતે કહું, અનુપમભાઈ તરીકે જ સંબોધન કરીશ, કારણ કે સ્વામીજીને શોભે તેવું સ્વામીજીને શોભે તેવું શોભે તેવું તમે બોલ્યા નથી.
ના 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 ના, તો મારી સાથે વાત ન કરશો તમે, તમારે વાત કરવાની જરૂર નથી. સ્વામી સ્વામી શબ્દ બોલવો હોય તો જ મારી જોડે વાત કરજો, નહીંતર તમારી વાતમાં મને કોઈ રસ નથી.
તમે યોગ રાત્રિને યોગ રાત્રિને જ્યારે તમે લવરાત્રી કહો છો, શક્તિ ઉર્જા સંવર્ધન કેન્દ્ર જેને આપણે ગરબા કહીએ છીએ, તમે એને નાઇટ ફેશન શો કહો છો, તમે જેને અંગ પ્રદર્શન કહો છો, જે કલા શ્રેષ્ઠ પ્રદર્શન કૃતિ કરીને ઘરેથી તૈયાર થઈને સજી ધજીને પોતાના મા બાપ જ્યારે બાળકોને મોકલતા હોય, તમે તેને અંગ પ્રદર્શન કહો છો.
ના, મેં હું નથી કહેતો, બીજા લોકો કીધું છે, મેં બસ એ વાતનું રિપીટેશન કર્યું છે.
સાહેબ, તમે ભગવા પહેરો છો, અમને તો વાંધો નથી.
હમ
અમે એમ કે તમારા ભગવાની અંદર તો અમને બળાત્કારીઓ સ્વામિનારાયણના સાધુ સંતો જ દેખાય છે, જેટલા બળાત્કારી કરી કરીને આવેલા છે સાધુ સંતોમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ કેમ વધારે છે? તો આવા શબ્દો આપણે શા માટે બોલીએ?
જો મેં પેલા પણ કહ્યું હતું કે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રશ્ન નથી.
આપણે સનાતન ધર્મની રક્ષા કરવા માટે બોલીએ છીએ.
તમે તમારી હેસિયત કે તમે સ્વામિનારાયણ સંપ્રદાય પર આંગળી ચીંધી શકો, પહેલી વાત તો એ છે.
તો જ્યારે સનાતન ધર્મની આપણે વાર્તા કરતા હોઈએ,
તમે કહેનારા કોણ છો અને તમે ક્યાંથી બિલોંગ કરો છો એ નથી.
પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ, પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ, જેવી સૃષ્ટિ જેવી જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ.
તુચ્છ મતી વાળા લોકો કદાચ પ્રશ્ન ઉઠાવે તો એનો કોઈ આન્સર આપવાની જરૂર નથી. અને તમને એમ લાગતું હોય કે તમારી વાત ઉપર હું ફોકસ કરું તો એ વાત ખોટી છે.
ના તો શા માટે જેવી તમને તમને શું દેખાઈ રહ્યું છે?
તમારે જૂની વાતોને યાદ ન કરવી જોઈએ. હાલના સમયમાં નવરાત્રી પર્વ ઉપર જે ડિબેટ થાય છે એની ઉપર ચર્ચા કરવી હોય તો મારી હા છે, નહીતર મારી કોઈ પ્રકારની વાત કરવાની હું ઈચ્છા નથી રાખતો.
તમને જે ગરબા રમી રહ્યા છે, શું તમને એની અંદર નાઇટ ફેશન દેખાઈ રહ્યું છે? તો તમારી દ્રષ્ટિ કેવી?
એક જ મિનિટ, એક જ મિનિટ મુકેશભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
જે ગરબા રમી રહ્યા છે, અરે સાત કરોડ સાત કરોડ Gujarat માંથી કદાચ એક બે ઘટના ઘટે તો તમે સાત કરોડને દોષી માનો છો?
મુકેશભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું. મુકેશભાઈ, મુકેશભાઈ, એક મિનિટ, હું આપને રોકવા માંગુ છું. મુકેશભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું. અનુપમ સ્વામીજી, તમે જે રીતે
મારા વિડીયોને આખે આખો જોયા વગર જે ટિપ્પણી કરવા આવશે એમની જોડે મારે વાતચીત નથી કરવી.
સ્વામીજી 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 મારો સ્વામીજી
પેલા વિડીયો આખો જોઈ લો, શુભ ચિંતન કરવી હોય, વાતની સચોટ નિકાલ કરવો હોય તો જ વાત કરવી છે, નહીં તો મારા પાસે ટાઈમ નથી.
સ્વામીજી સ્વામીજી મારો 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 એક એક સવાલ હવે સીધો આપને છે. તમે જે રીતે કહ્યું કે ના નવરાત્રીના કારણે અત્યારે તો છૂટાછેડા વધતા હોવાની બાબત પણ તમે કહી છે, તો એ કઈ રીતે?
હમ ના, મેં એમ નથી કહ્યું. મેં એમ કહ્યું છે કે અનેક કારણો વચ્ચે છૂટાછેડાનું એક કારણ નવરાત્રી પણ હોઈ શકે છે, કારણ કે બહારના ભપકાઓ અને બહારના રૂપ સૌંદર્યને જોઈને જયારે લોકો ઘરમાં આવે છે, પછી ત્યાં એવી એક્સપેક્ટેશન રાખે છે અને એમાં એ નથી સફળ થતા, તો પછી પરિવારની અંદર કજિયાઓ અને કંકાસ થાય છે, અને શરૂઆત તિરાડથી થઈ હોય એ આગળ જતા મોટું ભગંદર થાય છે અને આગળ જતા છૂટાછેડા થતા હોય છે.
પણ સ્વામીજી, જ્યારે આપણે
જે જે ગરબામાં યજ્ઞભાઈ, જે નવરાત્રીના ગરબામાં જે ભૂખ્યા ભેડિયાની વચ્ચે રમતી જે સ્ત્રીઓ છે, શું તમને આ બધા જ ભક્તો છે એ બધા ભૂખ્યા ભેડિયા જ દેખાય છે?
જે
એક બે ભેડિયા ખાતર તમે સાત કરોડ Gujarat ની પ્રજાને ભેડિયા કહો છો?
ના, જે સો માંથી સો માંથી સો માંથી બે વ્યક્તિ બી ખરાબ હોય તો એ બે વ્યક્તિને ખરાબ કહેવા જોઈએ. હું એમ કહું છું, જે ભેડિયા શબ્દ સાંભળીને આક્રોશમાં આવી જતા હશે ને, એ બી એવા જ લોકો હોઈ શકે કે જેને ખરેખર વાત ગમી ના હોય.
અરે સાહેબ, તમે તમારામાં હિંમત છે પાકિસ્તાનમાં જઈને બોલવાની? તમારા હિંમત છે બીજા ધર્મ ઉપર બોલવાની?
અરે પણ પાકિસ્તાનની અંદર નવરાત્રી ઉજવાતી પણ નથી ને, મારે
એક જ મિનિટ,
સાહેબ, તમે હિન્દુઓને
તો મારા સનાતન
એક જ મિનિટ મુકેશભાઈ,
શું સમજી બેઠા છો?
ધર્મનું રક્ષણ કરવાનું છે ને.
મુકેશભાઈ એક જ મિનિટ, એક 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 મિનિટ, એક
સનાતન ધર્મનું આ રીતે અપમાન કરવાનો તમારો અધિકાર છે?
ના ના, અપમાન મેં કર્યું જ નથી,
મિનિટ, એક મિનિટ મુકેશભાઈ, મુકેશભાઈ,
તમે તો સાહેબ પૈસેથી
મેં અપમાન કર્યું જ
મુકેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ મુકેશભાઈ,
ખરીદાયેલા, વેચાયેલા, પૈસેથી
નથી. જો તમે એક
મુકેશભાઈ એક મિનિટ,
ખરીદાયેલા, વેચાયેલા,
સાધુ સાથે સારી રીતે
એક મિનિટ મુકેશભાઈ,
કોઈ કોઈના
શાતિરતાથી વાત ન કરી
મુકેશભાઈ એક
એજન્ટ તરીકે તમે
શકતા હો
મિનિટ,
ભાષા બોલો છો.
તો તમે સનાતન ધર્મ પર વાત કરવા માટે જવાબદાર જ નથી.
એ જે સ્વામિનારાયણ સંતને શોભે નહીં.
તમને
મુકેશભાઈ, મુકેશભાઈ એક
તમે
શોભે એટલું નથી.
મિનિટ,
સંપ્રદાયને તમારી તમારી ઓકાત શું?
સાધુ સંત કે સંન્યાસી સાથે તમે આવી રીતે
તમારું ડીએનએ ટેસ્ટ કરાવો
મુકેશભાઈ એક
વાત કરો છો,
સાહેબ.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ મુકેશભાઈ,
તમને એ તો શોભા
તમે યુવાન માણસ
મુકેશભાઈ
પણ જ નથી.
છો,
એક મિનિટ, હું આપને રોકવા
તમે
પોતાનું ડીએનએ ટેસ્ટ
માંગુ છું.
કોણ છો, ક્યાંથી આવો
મુકેશભાઈ
કરાવો, ખ્યાલ આવશે
છો અને
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ
તમને.
શા માટે આટલી દલીલ કરો છો?
મિનિટ મુકેશભાઈ, હું આપને રોકવા માંગુ છું. એક મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
તમે તમે સમાજનો એવો કયો ઠેકો લઈ રાખ્યો છે? મને તો એ જ સમજાતું નથી કે એક સાધુ સંત કે સંન્યાસી સાથે કેવી રીતે વાતચીત કરવી જોઈએ, તમે એ જ નથી જાણતા તો મારે તમારી સાથે વાતચીત શું કરવી જોઈએ? ન્યૂઝ એન્કર જે ભાઈ છે એમનો વિનંતી કરું છું કે મને આમાંથી કટ કરશો.
સ્વામીજી, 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 એક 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 જ મિનિટ, એક જ મિનિટ સ્વામીજી, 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 જે પ્રમાણે અત્યારે નવરાત્રીની તમે વાત કરીને તેમાં એમ કહ્યું કે તમે પુરુષ અને સ્ત્રી,
આવા સાથે હું કોઈ વાતચીત કરવા માટે તૈયાર નથી. મારો કિંમતી સમય હું આમાં નહીં ફાળવું. પેલા ભાઈને મારી સામે લાવતા નહીં, નકર હું કટ કરી નાખીશ, અત્યારે ઉભો થઈ જશે.
જે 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 સ્વામીજી એક જ મિનિટ, એક હું હું જ હું જ આપની સાથે વાત કરી રહ્યો છું. હવે સ્વામીજી, તમે જે રીતે પુરુષ અને સ્ત્રીના કુંડાળા અલગ હોવા જોઈએ, તમે જે અત્યારે તો બાબત કહી, આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, તમે મારા સાથે વાત કરો.
એ કયા કારણોસર હોવું જોઈએ?
બસ એ જ. હા, હું પૂછું, હવે આ મુદ્દો આવ્યો કે બહેનો અને ભાઈઓનું કુંડાળું અલગ હોય તો સહેજે માતાજીમાં મન રહેશે અને સહેજે ભક્તિભાવથી રાસ ગરબા લેવાશે. અને પેલા થતું હતું ને, આ કે હું નવું પરંપરા ચાલુ કરવાની તો વાત કરતો નથી. આપણા ગામડા ગામની અંદર હાલ બી એવી રીતે હજી હાલના શેરી ગરબાઓમાં તો આવું થાય જ છે ને કે બહેનોનું કુંડાળું અલગ હોય, ભાઈઓનું કુંડાળું અલગ હોય, તો એ વાત ઉપર ચર્ચા થવી જોઈએ અને એ વાતોનું પ્રતિપાદન થવું જોઈએ. હાલાકી અત્યારે ચર્ચા બીજી બધી લોકો કરવા માંગતા હોય છે જેનો કોઈ ફાયદો નથી.
પણ સ્વામીજી, અત્યારે હાલ તમે જે રીતે કહ્યું કે ના દસથી બે લોકો, સોરી દસમાંથી બે લોકો અત્યારે હાલ તો એવા હોવા જોઈએ, તો પછી આપણે એ બે વ્યક્તિને અત્યારે હાલ તો રોકી લઈએ તો બધા અત્યારે હાલ જોડે ગરબા ગાય તો પછી એમાં કોઈ વાંધો તો ના જ હોવો જોઈએ ને?
હા, પણ ધર્મ જગતની અંદર મન છે ને, મનને બહુ ચંચળ કહેવામાં આવ્યું છે અને મનને કોઈ કંટ્રોલ ના કરી શકે. શાસ્ત્રોમાં તો એવી વાતો લખી છે કે આપણા માં અને બેન કે દીકરી હોય ને એની સાથે પણ એકાંત સ્થળ છે ને એ પણ ભયાનક કહ્યું છે. તો આ ઓલ ઓવર વાત થઈ રહી છે ને એ આખી મનના કંટ્રોલની વાત છે. માણસનું મનને કોઈ પકડી ના શકે, કોઈ કંટ્રોલ ના કરી શકે અને કોણ બેન દીકરીની સામે કેવી નજરથી, કેવા ભાવથી ક્યારે જોવાઈ જાય અને પાપના ભાગીદાર થવા એ કોઈને ખબર નથી. અને બસ એના માટે જ આ રોકટોક છે કે ભાઈ બહેનોના વિભાગમાં બહેનો રાસ લે, પુરુષોના વિભાગમાં પુરુષો રાસ લે અને નજર સામે એકબીજા સામે થવાની નથી તો કોઈ બગડવાનો હેતુ ઉપજવાનો નથી અને સાત્વિકતાથી, શુદ્ધ પરંપરાથી રાસ લેવાશે.
અત્યારે હાલ તો જે મનની અત્યારે હાલ તો જે ઘણા બધા પ્રશ્નાર્થ હોય છે કે અત્યારે હાલ કોઈનું મન કેવું હોય છે, નજર કેવી હોય છે, ક્યાંક તેને લઈને તો ચલો સવાલ અત્યારે જોવા મળતો હોય છે, પણ એના કારણે અત્યારે હાલ આપણે એટલે કે જે કોઈ પણ વ્યક્તિઓ અત્યારે ગરબા ગાવા જતા હોય, બેન દીકરીઓ પણ જતી હોય કે પછી કોઈ અન્ય વ્યક્તિઓ પણ જતા હોય, તો પછી આપણે એમને રોકી તો ના શકાય ને? પછી
રોકવાની આપણે વાત જ ક્યાં કરીએ છીએ? આપણે તો સુધારા વધારાની વાત કરીએ છીએ. જો સુધારા કરશો તો ફાયદો થશે. બાકી હાલના સમયમાં આ વાતને કદાચ ભૂલી જઈશું આપણે કે વિવાદ થયો અને બસ વિવાદ વકર્યો અને બે દિવસ ચાલ્યું અને પછી પાછું જતું રહ્યું, તો આગળના અમુક વર્ષો પછી એ આમાં બગાડ ઘણો બધો થશે અને હાલ થતો આવ્યો છે. હું મેં પહેલા જ વાત કરી કે ગઈકાલ રાત્રિએ જો વડોદરાની અંદર ઘટના ઘટી હોય તો આ જો આપણા ઘરમાં નહીં ઘટના ઘટે એની શું ખાતરી? આપણા વિસ્તારમાં કે આપણી શેરીમાં કે આપણા કેમ્પસની અંદર આ વાત નહીં થાય એની શું ખાતરી?
પ્રતિબંધ લાવી દેવાથી શું બધું અટકી જશે?
પ્રતિબંધની વાત જ નથી કરી આપણે, આપણે તો વ્યવસ્થાની વાત કરી છે કે ગરબા ગાવા તો કેવા ગાવા જોઈએ,
ચલો હું હું વ્યવસ્થાની પણ વાત કરું કે ચલો વ્યવસ્થા લાવી દેવામાં તો શું બધું અટકી જશે ખરી?
એમાં ફેરફાર થઈ શકે અને એમાં કંટ્રોલ આવી શકે, બસ એટલી વાત છે. કંટ્રોલ લાવવા માટેની વાત છે.
એક સવાલ હજુ પણ આપને કે જ્યારે તમે એમ કહી રહ્યા છો કે ના અત્યારે બદલાવ લાવવો બહુ જરૂરી છે, નો ડાઉટ અત્યારે દરેક લોકો એક્સેપ્ટ કરતા હોય છે કે ના બદલાવ લાવવો બહુ જરૂરી છે. અત્યારે ઘણા બધા જે અન્ય પણ સંત અત્યારે તો ક્યાંક એમ જ કહી રહ્યા છે કે ના અત્યારે જે તમે આજે નિવેદન આપ્યું છે એ યોગ્ય નથી આપ્યું, ક્યાંક તેનો વિરોધ પણ કરી રહ્યા છો, તો આપ તેને લઈને તો શું કહેશો?
હું એમ કહું કે અમુક લોકો વિરોધ કરે છે તો મને કોઈ વાંધો નથી. અમુક અને ઘણા લોકો એવા છે જે સારું કહે છે કે ભાઈ સ્વામી વાત સારી કરી છે, હા વખોડે છે, તો હું એમ કહું છું કે તમે વાતના તથ્ય સુધી પહોંચ્યા નથી, તમે શબ્દને જ પકડી લો છો તો તમને એમ લાગશે કે સ્વામી અયોગ્ય બોલ્યા છે. પણ જો વાતના હેતુ સુધી પહોંચશો તો વાત તમને સારી લાગશે, મીઠી લાગશે કે સ્વામી વાત કરીએ બરાબર યોગ્ય છે.
સ્વામીજી, વધુ એક વાત આપને પણ કે ક્યાંક અત્યારે જે વર્ડનો યુઝ કરવામાં આવ્યો છે નવરાત્રી અને લવરાત્રીને લઈને, આપ તેને લઈને પણ શું કહેશો? તો
બસ હું એ જ કહું છું કે માતાજીને સેન્ટરમાં રાખીને જો રાસ ગરબા લેવાશે, ઉત્સવ ઉજવાશે તો એ નવરાત્રી છે. બાકી માતાજીને બાકાત કરી અને પછી જો મોજ, શોખ, મનોરંજન કે કેવળ નાચગાન કરવું હોય તો એ મારા દ્રષ્ટિએ લવરાત્રી જ છે. એ સાચા અર્થમાં નવરાત્રી નથી. તમારો પહેરવેશ પણ એમાં બહુ મહત્વનો છે. તમારું ખાણું પીણું શું ખાવ છો આ દિવસો દરમિયાન એ પણ મહત્વનું છે. બાકી બે ત્રણ કલાક તમે રાસ ગરબા લઈને પછી તમે જો બહાર જઈને ઈંડાની લારી ઉભા રહેતા હો કે માંસ મટન ખાતા હો તો પછી એ નવરાત્રી શા કયા અર્થમાં નવરાત્રી કહી શકો? બસ એ એ મારા દ્રષ્ટિએ નવરાત્રી છે. દૂષણો કાઢો તો નવરાત્રી, દૂષણો સાથે ઉજવો છો તો એમાં નવરાત્રીમાં એમાં શું ફેર છે?
એક છેલ્લો પ્રશ્ન ખાલી આપને, અત્યારની જે આ પરિસ્થિતિ છે અને તમે જે રીતે અત્યારે ક્યાંક નિવેદન આપ્યું કે ના અત્યારે આ આ આ હોવું જોઈએ, તેમ હોવું જોઈએ, પણ ક્યાંક જાહેર જનતા અત્યારે તો આ બાબતને એક્સેપ્ટ કરતી નથી, તો તેનું શું? તો
સમાજના લોકો બધાય આ વાતનો સ્વીકાર ના કરી શકે, કારણ કે બધા સમજી નથી શકતા મૂળ વાત શું છે. જો આખો વિડીયો જોવામાં આવશે તો બધાને ખબર પડશે કે સ્વામી શું બોલ્યા છે, શા માટે બોલ્યા છે. અને હાલના સમયમાં આ તકેદારી રાખવી બહુ જરૂરી છે, કારણ કે વડીલો પોતાના મન ઉપર કદાચ કંટ્રોલ રાખી શકે, યુવાનો યુવતીઓ પોતાના મન ઉપર કંટ્રોલ ન રાખી શકે. અને જો કઈ ખરાબ કામ થાય એના પહેલા જો પાણી આવવા પહેલા પાળ બંધાઈ જાય તો એમાં સૌની સેફટી છે. બાકી ભુગતાન આપણે સૌએ જ કરવું પડશે.
તો સ્વામીજી, અત્યારના યુથને તો તમે અત્યારે તો શું કહેશો કે ના અત્યારે આમ કરો તો યુથ અત્યારે ક્યાંક નહીં માને, તો તેનું શું? તો
ના, હું રિક્વેસ્ટ કરી શકું ને, હું વિનંતી કરી શકું, પ્રાર્થના કરી શકું, પ્રેમથી સમજાવી શકું અને પ્રેમથી સમજાવવાનો જ મારો પ્રયાસ વિડીયોમાં પણ હતો, હાલ ન્યૂઝ ચેનલો સામે પણ મારો પ્રયાસ હતો અને હાલ અહીંયા પણ કહું છું, પ્રેમથી હું કહું છું કે જો આમાં જેટલું સમજવામાં આવશે એટલું સુખ છે, જેટલા મર્યાદામાં રહેશું એટલી આપણી સેફટી છે, આપણી બહેનો દીકરીઓ માતાઓની સેફટી છે અને એમની સેફટી એ જ આપણું ગૌરવ છે. આ વાતને પોઝિટિવલી લઈએ તો સંદેશ સારો જશે અને જો નેગેટિવલી લેવામાં આવશે તો નુકસાની મને તો કશી નથી, કદાચ બે દિવસ મારી બદનામી થાય પણ એનાથી કોઈ મતલબ મને નુકસાન નથી.
અત્યારે મહિલાઓની વાત કરતા હોઈએ તો મહિલાઓને અત્યારે તો એમ કહેવાય ને કે દરેક જગ્યાએ આગળ પહોંચાડવા માટેનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. અત્યારે એમ કહેવાય ને કે જે કિચન સાયન્સથી લઈને અત્યારે સ્પેસ સાયન્સ સુધી તો ક્યાંક મહિલાઓ પહોંચી છે, તો ત્યારે આપણે એમ કહેતા હોઈએ કે ના અત્યારે તમે આ પહેરો, તમે આમ કરો, તો પણ ક્યાંક મહિલાઓ અત્યારે તો જે સવાલ કરતી હોય છે કે અરે ભાઈ આ પ્રકારની પરિસ્થિતિ ના હોવી જોઈએ, અમને કેમ અત્યારે તો રોકટોક કરવામાં આવે, તો આપ તેને લઈને તો શું કહેશો? હવે
ના, મારે મારી વાત મહિલાઓના વિકાસના વિરોધની છે જ નહીં. અમે તો બહેનોને દીકરીઓને બહુ આગળ વધે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
આ પહેરવેશને લઈને તો કેમ સવાલ કરો છો?
કારણ કે હીરો છે ને એ હીરો છે, સમજો વાતને, કોહિનૂર એ કોહિનૂર હોય, પણ કોહિનૂરને જો તમે બકરીની ડોકે બાંધો ને તો પછી એની વેલ્યુ, એની કિંમત આટલી થાય, અને જો કોઈ મોટા શોરૂમમાં મૂકવામાં આવે ને તો એની કિંમત છે એ એવી રીતે થાય. બસ એવી જ રીતે આપણી મા બેન દીકરીઓ છે, આપણા સમાજનું ગૌરવ છે, સાચું આભૂષણ છે. જો કોઈ એને દૂષિત કરશે, કોઈ એને કલુષિત કરશે, કોઈ એને ખરાબ રીતે અડપલું કરશે, તો તમને શું લાગે છે કે એ પ્રગતિના પંથેથી એ શું આગળ વધશે કે હવે પાછી એ અધપતનના માર્ગે જશે? કોઈ બી કારણથી ભૂલ થઈ, સમજો વાતને, કોઈ બી કારણથી બેન દીકરીઓ દ્વારા અથવા તો બેન દીકરીઓ ઉપર ભૂલ થઈ, તો પછી શું સમાજ એમને સારી દ્રષ્ટિએ જોશે?
જી બિલકુલ,
ઘણા એવા છોકરાઓ, યુવાનો હોય છે કે જે બેન દીકરીઓને ભોળવી અને ખરાબ કામ કરી લે, તો ખરાબ કામ કર્યા પછી છોકરો કોણો તો લોકોને ભૂલી જાય છે, પણ એ સમાજની અંદર છોકરી કઈ હતી એના ઉપર નજર રાખવામાં આવે છે અને એને ન્યાય મળતો નથી અને એનું જીવન બરબાદ થઈ જાય છે.
જી બિલકુલ. સ્વામીજી, આભાર અમારી સાથે જોડાવા માટે અને ચર્ચા વિચારણા કરવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ક્યાંક જે નવરાત્રિને લઈને ચર્ચાઓ તો અત્યારે ઘણી બધી જોવા મળતી હોય છે, પણ હવે તેની સાથે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો આગામી સમય જ બતાવશે. સાથે જ્યારે અત્યારે હાલની વાત કરવામાં આવે તો અત્યારે હવે કેવા પ્રકારનો માહોલ અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે તેને લઈને તો પ્રશ્નાર્થ યથાવત જોવા મળી રહ્યો છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે સવાલ એ જ યથાવત છે કે અત્યારે જે પ્રમાણે દરેક લોકોને જોવામાં આવી રહ્યા છે તેને લઈને પ્રશ્નાર્થ છે. મુકેશભાઈ ઓઝા આપણી સાથે જોડાયા છે. મુકેશભાઈ, જે પ્રમાણે સ્વામીજીએ કહ્યું, આપ તેને લઈને આપની પ્રતિક્રિયા?
સર, સ્વામીજી હંમેશા વંદનીય હોય છે. સાધુ એક સંન્યાસ આશ્રમ અને ગૃહસ્થાશ્રમમાં બહુ મોટો ફરક હોય છે. હમણાં જ એક એક હજુ એમણે એક મને ન ગમતું નિવેદન એમણે આપ્યું કે લોકો આ બાજુ ગરબા પણ કરે છે અને નોનવેજની ઈંડાની લારીઓ ઉપર જાય છે. તો સાહેબ, બંગાળની અંદર તો મચ્છી અને ઈંડા જ ખાઈને જ લોકો દુર્ગા પૂજા કરે છે, તો શું એ લોકો ભક્તિ નથી કરતા? સાઉથની અંદર તો બધું એ જ ચાલે છે, ખાલી Gujarat માં નથી ચાલતું. એટલે આ તો Gujarat ની વાત છે, પણ ધર્મ અને આસ્થા સાથેના સવાલમાં તમે આવી આવી વાતો કરીને તમે કહેવા શું માંગો છો? મારો એ વસ્તુ છે. એટલે ગૃહસ્થાશ્રમ કેટલું ટફ હોય છે, એક જવાબદારી હોય છે. સાધુ બનવું તો બહુ સહેલું છે. આ લાલ ચહેરો, ટમાટર જેવો ચહેરો દેખાય છે ને સાહેબ, એ મફતનું ખાધેલા લાડવાના પ્રતાપે છે. કોઈ મહેનત, જયારે મહેનત કરવા નીકળો ને આ આ સમયની અંદર, ત્યારે પરસેવો પાડીએ ને ત્યારે ખબર પડે કે આ ગૃહસ્થાશ્રમ શું છે. અને જે જવાબદારીઓ લઈને જાય છે ને, એ આજની યુવા પેઢી બહુ સાક્ષર છે, આજની યુવા પેઢી બહુ બહુ સમજદાર છે. અને જયારે નૃત્ય કરવા જાય છે ને તો સારા પરિવેશ પહેરીને જાય છે અને એ એ ભક્તિ કરવા જાય છે, કોઈ બ્રા અને પેન્ટી ભરીને જતા નથી. એટલે બ્રા અને પેન્ટી ભરીને જતા હોય ને તો તમે એને અંગ પ્રદર્શન કહો કે અશ્લીલતા કહો.
રોકવા માંગુ છું મુકેશભાઈ. મુકેશભાઈ મુકેશભાઈ આ તો આ તો સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા અત્યારે કહેવામાં આવ્યું છે.
પણ
મુકેશભાઈ, એક જૈન મુનિનો પણ એક વિડીયો વાયરલ થવા પામ્યો છે. હું મારી પીસીઆર ટીમને કહેવા માંગીશ કે તે અત્યારે તો જે બતાવે. અને અત્યારે હાલ જે રીતે જૈન મુનિની વાત કરવામાં આવે તો તેમના દ્વારા પણ જે અત્યારે હાલ એક વિડીયો વાયરલ થયો છે. એક જ મિનિટ
જેવા બનવાના નખરા કરવાના સૂચતા હોય, યાદ રાખજો, જન્માંતરમાં લાખો ભવ સુધી હવે જૈન કુળમાં તમને જન્મ નહીં મળી શકે. પ્લીઝ હાથ જોડીને કહું છું. અને સૌથી વધારે પાપનો પ્રવેશ જો કરાવનાર કોઈ હોય ને, નવરાત્રી. આ નવરાત્રીના પાપે તમારા જીવનમાં પાપનો પ્રવેશ થયો. હું તો કહું છું, નવરાત્રી નથી, આ લવરાત્રી છે. નવરાત્રી હોય નવ દિવસના કપડા જુદા, નવ દિવસનો મેકઅપ જુદો, નવ દિવસના શોખ જુદા જુદા. મને ખાનપુરના એક ડોક્ટરે કીધું તું, મારા સાહેબ, નવરાત્રી પછીના ત્રણ મહિને મારે ત્યાં એબોર્શન કરાવવા માટે લાઈન લાગતી હોય. પપ્પાઓને કહું છું, તમારી દીકરીઓ પર બહુ ઉદાર થઈને એને નવરાત્રીમાં રમાડવાનું બંધ કરો. આ એમાંથી જ બધા, હું તમને કહું, નવરાત્રી રમાડવી હોય તો હું તમને છૂટ આપું, પણ રસ્તો એક જ, છોકરીઓના ગરબા જુદા હોય અને છોકરાઓના ગરબા જુદા કરી દો, પછી ખબર પડે કે કેટલી ભીડ થાય. કોઈ અંબિકા માની સાધના કરવા નથી આવતા, જીવતી માની સાધના કરવા આવતા હોય.
મુકેશભાઈ, જે પ્રમાણે જૈન સાધુનો પણ એક વિડીયો વાયરલ થયો છે, તેમણે પણ નવરાત્રીના લવરાત્રી અત્યારે હાલ તો કહ્યું છે અને ક્યાંક એમ પણ એમ પણ કહ્યું હતું કે ડૉક્ટરે એમ પણ કહ્યું કે નવરાત્રી પછી અત્યારે હાલ તો જેમ કે પ્રેગ્નન્સીના કેસ પણ ઘણા બધા વધી ગયા છે. શું કહેશો?
લોકો છે ને જે સાધુ નહીં બનેલા હોય એ તો જીન્સ પેન્ટ ભરીને ફરતા હશે, એમને પહેલા રોકો. તમે તમારા ઘરના કેટલા લોકોને રોક્યા, તમારા સમાજના લોકોને કેટલાને રોક્યા? અરે પછી જાહેરમાં આવું, ખાલી વિડીયો વાયરલ થઈને પ્રસિદ્ધિ પામવા માટે આ પ્રસિદ્ધિ નથી પામ્યા, આ તમારા ઉપર ઈંડા ફેંકાયા છે. એ સ્વામીજીએ સમજી લેવું જોઈએ આ શબ્દ, આ પ્રકારના શબ્દો બોલતા પહેલા. એના માટે જોવું હોય તો પિક્ચરો છે, થિયેટરો છે.
ત્યારે ક્યાંક દર વખતે મુકેશભાઈ એક સવાલ થતો હોય છે નવરાત્રીને લઈને, પહેલા સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા અને હવે જૈન મુનિ દ્વારા ક્યાંક અત્યારે તેમણે એમ પણ કહ્યું છે કે આ નવરાત્રી નથી, માતાજીની આરાધના થતી જ નથી. છેલ્લે આપની પ્રતિક્રિયા
સાહેબ, આ સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ઉપર હુમલો કરવા માંગે છે અને એ હુમલો કરીને પોતે પોતાનું શ્રેષ્ઠતમ બતાવવા માંગે છે.
મુકેશભાઈ.
ભાઈ, એ આ આની પાછળ રાજનીતિ છે, એજન્ટો છે આ બધા, અને એ લોકોને પૈસા મળે છે કે આવું બોલો એટલે વિખવાદ થાય, પ્રસિદ્ધિ મળે, લોકો આમ આવે, લોકોને ગુમરાહ કરવાનું કામ આ સાધુ સંતો કરી રહ્યા છે. એ મારી સામે શાસ્ત્રાર્થની સામે આવી જાય કે નવરાત્રીનું મહત્વ શું છે હું બતાવું, કેમ ગરબા રમવામાં આવે છે, કયો સમય હતો નવરાત્રી કરવાનો, એનો જવાબ હું આપવા બેઠો છું. આવો મારી સામે, શાસ્ત્રાર્થ કરવો હોય તો બોલો. એક એક મંત્ર મને યાદ છે, ચોત્રીસો વેદના શ્લોક મને યાદ છે. આવો મારી સામે, હું તમને જવાબ આપું કે નવરાત્રી કોને કહેવાય.
છેલ્લે આપની શું પ્રતિક્રિયા આપશો?
હું ચેલેન્જ કરું છું સાધુ સંતોને કે જે ધર્મને જાણતા ના હોય ને ભગવા પહેરીને લોકોને ગુમરાહ કરવાનું બંધ કરે.
છેલ્લે
શાસ્ત્રાર્થની વાત કરે, શાસ્ત્ર સમર્થન શ્લોક સમજાવીને વાત કરે કે મારા શાસ્ત્રની અંદર લખેલું છે, અજંતા ઇલોરાની અંદર જે પ્રકારની મૂર્તિઓ છે એ ભારતીય કલા સંસ્કૃતિ છે, પણ એને તમે અશ્લીલતાની દ્રષ્ટિએ જુઓ છો તો તમારી દ્રષ્ટિ ખરાબ છે. પેલા તમારી દ્રષ્ટિને સુધારો.
ઓકે ઓકે જી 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 મુકેશભાઈ, આપનો પણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
નીકળી પડ્યા છો સાધુ બનવા.
તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ક્યાંક સનાતનને લઈને સવાલ અત્યારે જોવા મળતો હોય છે, જે પ્રમાણે નવરાત્રી અને લવરાત્રીને લઈને અત્યારે તો જે સવાલ ઊભા કરી રહ્યા છે, પણ ક્યાંક આ માતાની આરાધના છે, માતાની આરાધના તરીકે જ અત્યારે તો જોવું જોઈએ, તે પણ એક ઘણી મહત્વની બાબત લોકો દ્વારા પણ કહેવામાં આવતી હોય છે. તેની સાથે આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.